કેમ છો મિત્રો? પવિત્ર શ્રાવણ માસ, આજે શ્રાવણ માસનો દ્વિતીય સોમવાર. આપણે મિત્રો પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ચાલો જ્યોતિર્લિંગની સફરે નામની વિડીયો સિરીઝ સ્ટાર્ટ કરી છે, જેમાં આપણે પ્રથમ ગુજરાતમાં આવેલું સોમનાથ જ્યોતિર્લિંગ જોઈ લીધું. આંધ્રપ્રદેશમાં આવેલા મલ્લિકાર્જુન શ્રીશૈલમ જ્યોતિર્લિંગની ચર્ચા કરી લીધી. મધ્યપ્રદેશમાં આવેલા મહાકાલેશ્વર જ્યોતિર્લિંગને પણ આપણે સમજી લીધું. તો આજે ચોથા જ્યોતિર્લિંગ તરીકે મિત્રો મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં આવેલા ઓમકારેશ્વર જ્યોતિર્લિંગની ચર્ચા કરીશું. મિત્રો, ભૌગોલિક રીતે જોવા જઈએ તો વિંધ્યાચલ પર્વતમાળામાં નર્મદા અને કાવેરી નદીની વચમાં એક ઓમ આકારનો ટાપુ આવેલો છે અને એ ટાપુના નામ પરથી આ જ્યોતિર્લિંગનું નામ ઓમકારેશ્વર પડેલું છે. મિત્રો, કહેવાય છે કે ગંગામાં નહાવાથી પાપ ધોવાય, પરંતુ નર્મદાના તો દર્શન કરવાથી પુણ્ય મળે. મિત્રો, એવું કહેવાય છે કે દરેક પથ્થરને જો નર્મદામાં પલાળી દેવામાં આવે અને એ પથ્થરની પૂજા કરવામાં આવે તો એ એક શિવલિંગ જેટલું જ મહાત્મ્ય ધરાવે છે. નર્મદાનો ઉલ્લેખ સમોદભવા તરીકે થયેલો છે. મિત્રો, ઇતિહાસમાં જોવા જઈએ તો વિંધ્યાચલ પર્વત ઉપર આ જે ટાપુ છે તે ટાપુને માંધાતા ટાપુ તરીકે ઓળખવામાં આવતો હતો. કારણ છે કે અહીં ઈશ્વાકુ વંશજના રાજા માંધાતા રાજા એ ભગવાન શિવના પરમ ભક્ત હોય છે. તેમને શિવ પૂજા કરી અને એનાથી સ્વયંભૂ અહીં ઓમકારેશ્વર શિવલિંગ ઉત્પન્ન થાય છે અને એ શિવલિંગ એ 12 જ્યોતિર્લિંગોમાંનું સ્થાન બને છે. મિત્રો, ઈશ્વાકુ વંશજ એ ભગવાન શ્રીરામના વંશજ સાથે સ્થાન ધરાવે છે. મિત્રો, ઓમ શબ્દ જ એ ત્રણ દેવોનું સ્થાન નક્કી કરે છે, વિષ્ણુ, બ્રહ્મા અને શિવ. અહીંના જ્યોતિર્લિંગમાં એક જ દીવામાં ત્રણ જ્યોતો પ્રગટાવવામાં આવે છે. મિત્રો, આ જ્યોતિર્લિંગ બધા જ્યોતિર્લિંગથી એટલા માટે અલગ પડે છે, દરેક જ્યોતિર્લિંગની ઉપર એટલે કે ગર્ભગૃહમાં, ગર્ભગૃહ ઉપર એક મંડપ હોય છે, પરંતુ અહીં એવું નથી. જ્યોતિર્લિંગની બિલકુલ ઉપર શિખર મંડપ નથી. મિત્રો, આ અલગ જગ્યાએ છે. બારે જ્યોતિર્લિંગની બિલકુલ સામે ભગવાન શિવનું વાહન નંદી હોય છે, પરંતુ અહીં જ્યોતિર્લિંગની સામે ભગવાન શિવનું વાહન નંદી નથી, એની બાજુમાં છે.
આવું એટલા માટે કદાચ જે તે સમયે બનાવ્યું હશે, કારણ કે મધ્યકાલીન યુગમાં આક્રાંતાઓથી બચવા માટે નંદીને બાજુમાં રાખવામાં આવ્યો અને એટલા માટે એવું નક્કી કરે કે આ કોઈ મંદિર નથી, એવું એક માન્યતા છે. મિત્રો, અહીં 5 જ્યોતિર્લિંગ છે, 5 માળનું મંદિર છે, 5 મંજલા. મિત્રો, બને છે એવું કે જ્યારે આપણે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા જઈએ તો નીચેની મંજિલામાં મહાકાલેશ્વર હોય છે, બીજા મંજિલામાં ઓમકારેશ્વર હોય છે. જ્યારે આપણે ઓમકારેશ્વરના દર્શન કરવા જઈએ છીએ તો નીચેની મંજિલામાં ઓમકારેશ્વર, બીજેની મંજિલામાં મહાકાલેશ્વર, પછી ત્રીજેની મંજિલામાં સિદ્ધેશ્વર, ચોથેની મંજિલામાં ગુપ્તેશ્વર અને પાંચમી મંજિલામાં ધ્વજેશ્વર. આવા 5 જ્યોતિર્લિંગ ઓમકારેશ્વરમાં છે. મિત્રો, ફરીથી પ્રથમ મંજિલામાં ઓમકારેશ્વર, દ્વિતીય મંજિલામાં મહાકાલેશ્વર, તૃતીય મંજિલામાં સિદ્ધેશ્વર, ચોથા મંજિલામાં ગુપ્તેશ્વર અને પાંચમી મંજિલામાં ધ્વજેશ્વર નામના જ્યોતિર્લિંગ આપણને જોવા મળે છે. મિત્રો, અમુક વખત માનને વાલે દેખતે નહીં ઓર દેખને વાલે માનતે નથી. મિત્રો, આ જ્યોતિર્લિંગોના આપણે દર્શન કરીએ, આ જ્યોતિર્લિંગો વિશેનો ઇતિહાસ જાણીએ ત્યારે એક જ શબ્દ નીકળે છે, અદ્ભુત, અકલ્પનીય. મિત્રો, તો આશા રાખું છું આપ પણ આ જ્યોતિર્લિંગના દર્શન કરો અને પુણ્ય મેળવો. મિત્રો, જો આપને આ વિડીયો ગમે તો એક પુણ્યનું કામ કરી સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. તો મળીએ છે આગળ નવા જ્યોતિર્લિંગે.